નવરાત્રીને હવે આંગળીના વેઢે ગણાય તેટલા દિવસ બાકી છે, ત્યારે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે નવરાત્રીની તૈયારીઓ કરાઈ છે. બે દિવસથી પડેલા વરસાદને લઈ જીએમડીસી ગ્રાઉન્ડમાં સાફ સફાઈ હાથ ધરાઈ છે.
હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે ત્યારે Ahmedabad ના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પરિસ્થિતિ જે છે તે જોવા મળી. જે જીએમડીસી ગ્રાઉન્ડ આવેલું છે તેની અંદર તમામે તમામ જે ગ્રાઉન્ડ આવેલું છે તેની ઉપર પાણી જ પાણી જે છે તે જોવા મળી રહ્યું છે. મહત્ત્વની વાત છે કે જે ગત બે દિવસથી પડી રહેલા વરસાદને લઈ જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પાણીના ઠેર ઠેર જે ભરાયેલા જે છે તે જોવા મળી રહ્યા છે. મહત્ત્વની વાત છે કે નવરાત્રિ આવતી હોય છે તેને લઈ જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે વ્યવસ્થા જે છે તે કરવામાં આવતી હોય છે, પરંતુ હવે માત્ર થોડાક જ દિવસો બાકી રહ્યા છે નવરાત્રિના, ત્યારે તેને લઈ તમામ પ્રકારની તૈયારીઓ તો શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ જીએમડીસી ગ્રાઉન્ડની હાલત તમે દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો. ખૂબ જ સમગ્ર ગ્રાઉન્ડ જે આવેલું છે ત્યાં આગળ પાણી જ પાણી જે છે તે જોવા મળી રહ્યું છે. મહત્ત્વની વાત છે કે પાર્કિંગ જે વિસ્તાર છે ત્યાં આગળ પણ પાણી પાણી જોવા મળી રહ્યું છે, એટલે ક્યાંય ને ક્યાંય કહી શકાય કે આવનારા બે દિવસ જે પ્રથમ અને બીજું નોરતું જે આવેલું છે તેને લઈ ખેલૈયાઓમાં ખૂબ જ નારાજગી જોવા મળશે. કે મહત્ત્વની વાત છે કે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે મોટી સંખ્યામાં લોકો જે છે તે ગરબા રમવા. મહત્ત્વની વાત એ રહેશે કે હવે જોવું રહ્યું કે તંત્ર દ્વારા કયા પ્રકારે વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને આ ભરાયેલું પાણી જે છે તે કઈ રીતે નીકાળવામાં આવે છે. જતીન બારોટ, GSTV.